Hello friend, welcome back to my channel. તો આજે હું તમને બતાવવાની છું મારી વાડીનો વિડીયો. તો પૂરો વિડીયો જરૂરથી જોજો. તો અહીંયા અમે ચોમાસાના જુદા જુદા શાકભાજી વાવ્યા છે, તો તમને એનો વિડીયો બતાવવાની છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો સૌપ્રથમ તો અહીંયા હું તમને કંકોડાનો વેલો બતાવીશ, કે જે તમે કંટોલા પણ ઘણા લોકો કહેતા હોય છે. તો આ છે કંટોલાનો વેલો. તો આ રીતનો વેલો પથરાયેલો હોય છે વાર ઉપર કે એ રીતના આ વેલો પથરાયેલો છે. અહીંયા મારો માતાજીના મંદિરના ઓટલા પર પથરાયેલો છે, એટલે હું તમને બતાવું છું. તો અહીંયા ઝીણા ઝીણા કંટોલા લાગેલા પણ છે. તો 2 દિવસ પહેલાં જ અમે એના કંટોલા વીણી લીધા હતા, પણ અત્યારે નાના નાના એના કુંપરા લાગેલા છે, તો હું તમને બતાવું છું. અને આ રીતના એના પાન અને વેલો હોય છે, તમે જોઈ શકો છો. અને ચોમાસામાં જ આ શાકભાજી તમને ખાવા મળતી હોય છે અને ખૂબ જ ગુણકારી છે. એના ગુણો તો તમે જાણતા જ હશો. તો આ રીતના એ વારમાં લાગતા હોય છે. તો આ છે કંટોલાનો વેલો. ને હવે હું તમને બીજું બતાવું તો આ છે માતાજીનું મંદિર. તો બિલકુલ એની પાછળ એક કંટોલાનો વેલો હતો. હવે એની પાસે હું તમને ફૂલ પણ અમે લગાવ્યા છે જાસૂદના, તો એ પણ તમને હું બતાવી દઉં. તો અહીંયા આ જાસૂદના ફૂલ લાગેલા છે. તો હમણાં જ એ છોડ વાવ્યો હતો, એટલે હજુ ફૂલ નથી આવ્યા, તો ધીરે ધીરે એમાં ફૂલ પણ આવવા લાગશે. અને આ છે ચીકુનું ઝાડ. તો એના પર ઉનાળામાં ખૂબ જ ઘણા બધા ચીકુ આવ્યા હતા. તો એકદમ સરસ એવું ઘટાદાર ચીકુનું ઝાડ છે આ રહ્યું. અને સામે તમને દેખાય એ અમારી ઓરડી છે. અને હવે આપણે જઈશું ગાયો જે અહીં આપણે બાંધીએ છીએ ત્યાં જઈશું. તો તમે જુઓ, રસ્તામાં આ રીતના ખિસકોલી પણ ચણે છે, દાણા ખાય છે. તો આ કુદરતી કરા જોવાની ખૂબ જ મજા આવે છે કે તમે જોઈ શકો એકદમ સરસ એવા નાના નાના હાથમાં પકડીને ખિસકોલી ખાતી હોય છે. તો આ રીતના તમે ગામડામાં રહેતા હોય, વાડીએ જાઓ તો આ બધું નિહાળવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો અહીંયા ઘણી બધી ખિસકોલી દાણા ખાતી હતી, બીજી જતી રહી, પણ આ બંને તમે જોઈ શકો છો કે ખૂબ જ શાંતિથી ખાય છે. ને હવે હું તમને બતાવું તો કૂવો. તો આનાથી આપણે આગળ જઈશું તો અહીંયા આપણે સાઈડ પર કૂવો છે, તમને નજીક જઈને બતાવું. તો જુઓ, આ આપણો કૂવો છે, એના ઉપર કબૂતર સરસ રીતે શાંતિથી ફરતા હોય છે. અને અહીંયા જાસૂદને ફૂલ આવવા લાગ્યા છે અને આ સાઈડ પણ જાસૂદ છે, પણ એ થોડુંક સુકાઈ ગયું છે. તો અહીંયા માતાજીના બે મંદિર છે અને એના પાસે જાસૂદ છે. તો ગોગા મહારાજનું અને માતાજીનું છે. અને પેલું જે મેં પહેલાં બતાવ્યું એ પાછળની સાઈડ હતું મંદિર. અને કૂતરું પણ ખૂબ જ સરસ એવો ચોયડામાં આરામ કરે છે અને પક્ષીઓનો સરસ મજાનો એવા અવાજો વાડીએ સાંભળવા મળે છે. તો અહીંયા મીઠા લીમડાનું ઝાડ પણ છે.
અને એની બિલકુલ પાસે છે લીંબુ. તો લીંબુનું ઝાડ હજુ નાનું છે, પણ આવતા વર્ષે ખૂબ સરસ એવું મોટું થઈ જશે. આ નાનું છે પણ તોય એની અંદર સરસ એવા નાના નાના લીંબુ પણ આવ્યા હતા. અને એની પાસે આ ઘાસ આપણે ગાયો માટે વાવેલું છે. અને એની બિલકુલ પાસે આ છે બંટી. તો વરસાદની અંદર ખૂબ સરસ એવી થઈ ગઈ છે અને હવે તડકો એકદમ સરસ એવી અત્યારે ખિલખિલાટ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની થઈ છે અને થોડા ટાઈમમાં એ પાકી પણ જશે. પાકે એટલે ઉપરથી થોડીક પીળી થવા લાગે છે. અને આ તમે આની અંદર દાણા હોય છે એના, તો એની તમે ગેસ બનાવીને ખાઓ તો ખૂબ જ હેલ્ધી અને ખાવામાં સારી, એટલે સારી લાગે છે. અને આ જામફળી છે, એકદમ નાની છે હજુ તો, જે આ શેરડીની પાછળ ખૂબ જ મોટી મોટી જામફળી છે. આ હતી એ નાની હતી થોડીક. અને શેડની દિવાલ પર જ અહીંયા કારેલા અને પાછળની સાઈડ દૂધી અને કારેંગળાના વેલા થયા, તુરિયાના વેલા થયા છે આ. તો બધું જ ચોમાસાનું શાકભાજી અત્યારે આપણે ખેતરમાં વાવેલું છે, એટલે બધું જ ઓર્ગેનિક શાકભાજી કરેલું છે, એટલે બહારથી લાવવાની બિલકુલ જરૂર પડતી નથી. શિયાળામાં પણ આપણે આગળનું શાકભાજી વાવી લેવાનું છે. તો અહીંયા એક કંકોડાનો વેલો પણ પાસે છે. અને હું આવી ગઈ છું શેડની અંદર તબેલામાં. તો અહીંયા જો માટીનું ઘર બનાવવાનું ચાલુ છે અને સાથે ગાય દોવાનું કામ પણ ચાલુ છે. તો આ છે આપણી પાછળની સાઈડ. તો અહીંયા આપણે એક મોટી રેલી અને ઘરડી ગાય બાંધેલી છે અને પાછે છે લીલું ઘાસ અને સૂકું ઘાસ. તો ચાપ કટર પણ પડી છે, તો એમાં આપણે ચાપ કટરથી કટિંગ કરીને નાખીએ છીએ. અને અહીંયા પાછળની સાઈડ ટિંડોરાનો વેલો છે, એની પર પણ ટિંડોરા લાગેલા છે. તો નજીકથી તમને બતાવો, જોઈ શકો છો કે એક દેખાય છે. પાછળની સાઈડ જઈને જોઈશું તો બીજા ઘણા બધા લાગેલા છે. તો હવે આપણે જઈએ પાછળની સાઈડ.
તો અહીંયા આપણે મગ વાવ્યા છે, તો આ મગની શીંગો છે. હવે આગળ હું તમને બતાવીશ તલ અને ચોરીની શીંગો. તો બિલકુલ પાસે અહીંયા તલ વાવેલા છે, તો તલમાં પણ ઘાંટા આવી ગયા છે અને તે પાકી જાય એટલે એને કાપવાના હોય છે. તો અમુકમાં ફૂલ હજુ લાગેલા છે અને અમુકમાં ઘાંટા આવી ગયા છે. તો આ રીતના એને ઘોટા લાગેલા હોય છે, તો એની અંદર તલ ભરાય છે, તો એ પાકે અને કારા પહેલાં પીળા થઈને પછી કારા થવા લાગે એટલે એને આપણે કાપવાના હોય છે. અને અહીંયા મગની શીંગો પણ સુકાવા લાગી છે, તો આ રીતની કાળી થવા લાગે એટલે આપણે એને તોડી લેવાની હોય છે અને તોડીને પછી સુકવવાની હોય છે. તો હા, આ આખું મગનું ખેતર છે આપણું, બિલકુલ નાનું છે. તો આપણે ઘરે ઓર્ગેનિક શાકભાજી ખાઈએ એ રીતના અહીંયા શાક આપણે કરેલું છે. અને એની પાસે બિલકુલ આ સાઈડ છે બદામ અને નારિયેલી અને સાથે આંબા પણ છે. તો હજુ બધા નાના છે, 1-2 વર્ષમાં તૈયાર થઈ જશે. અને આ સાઈડ આપણે દાડમડી છે પાછળ, તો શેડની બિલકુલ પાછળ બે મોટી મોટી દાડમ થઈ છે અને એના પર ઘણા બધા દાડમ પણ લાગ્યા છે. અને અહીંયા આપણે ચોરી પણ વાવેલી છે. જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.